તો સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. આજે હું છું બહુચરાજી, કે જે Mahesana જિલ્લામાં આવેલું છે અને શક્તિપીઠોમાંનું એક છે આ, કે જે ત્રણ શક્તિપીઠો આવેલી છે Gujarat માં, પાવાગઢ, અંબાજી અને બહુચરાજી. તો આજે બહુચરાજીમાં છું. તો આજે આપણે જોઈશું બહુચરાજી મંદિર અને જાણીશું બહુચરાજી મંદિરનો ઇતિહાસ. તો ચલો હવે જઈએ આપણે મંદિરની તરફ. ચાણસ્માથી Modhera બેચરાજી જવાના રોડ વચ્ચે અહીંયા પાણીની બોટલનો ઢગલો તમને દેખાતો હશે. તો આશ્ચર્યચકિત ના થતા, કારણ કે આ કંઈ કચરાનો ઢગલો નથી. જો આ Gujarat માં એકમાત્ર જગ્યા એવી હશે કે જ્યાં પાણીની બોટલો ચડાવતા હશે. જો આખી પાણીની બોટલોનો આખો ઢગલો થયો છે, આખો એક પર્વત જેવું બન્યું છે. જો આખી પાણીની બોટલોનો આખો ઢગલો થયો છે. અને અહીંયા છે નાની સરખી ડેરી આ, અને આ આખો જો છેક સુધી અહીંયા પાણીની બોટલો લોકો ચડાવે છે અને માનતા માને છે. તો આ Gujarat માં એવી પહેલી જગ્યા જ હશે કે જ્યાં આવી પાણીની બોટલો ચડતી હોય. જો આ રીતે અહીંયા લોકો પાણીની બોટલો ચડાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. આ પાણીના ઢગલા પાછળ પણ એક રોમાંચક કહાની છે. તો બે હજાર ને તેરમાં આ જગ્યાએ રોડ ઉપર એક એક્સિડન્ટ થયું હતું, કે જેમાં એક ગાડી હતી ફોર વ્હીલર અને એક રિક્ષા હતી. તો એ સામ સામેથી બે આવતા હતા અને બંને વચ્ચે અહીંયા આ જ જગ્યાએ ટકરાવ થાય છે, એટલે કે એક્સિડન્ટ થાય છે. અને એક્સિડન્ટમાં લગભગ જે ગાડીમાં સવાર હતા અને જે રિક્ષામાં સવાર હતા, આ મોટા ભાગના લોકોનો આ ડેથ થઈ જાય છે ઓન the spot. અને બે નાના બાળકો, એવું કહેવાય છે કે બે નાના બાળકો જીવતા રહી જાય છે અને અહીંયા પાણી માટે તરફડિયા મારતા હોય છે, એટલે કે એમને સમયસર પાણી નથી મળતું. તો એ જ કારણથી અહીંયા આ જગ્યાએ આટલો મોટો પાણીનો ઢગલો તમને દેખાય છે, કે જે પાણીના લીધે જે બાળકોના મૃત્યુ થયા. તો એવી રીતે રોડ એક્સિડન્ટમાં બીજા કોઈ લોકોના મૃત્યુ ન થાય એના માટે લોકો અહીંયા માનતા માને છે અને પાણીની બોટલો ચડાવે છે. અને બે હજાર તેરમાં મંદિર, સોરી બે હજાર ને તેરમાં એક્સિડન્ટ થયું હતું અને પાંચથી છ વર્ષ થયા છે આ મંદિરની સ્થાપનામાં. લોકો જો આવી રીતે પાણીની બોટલ ચડાવે છે, પાણી ચડાવે છે અને પોતાની માનતા માને છે. જો માનતા પૂરી થઈ જાય છે તો આવી રીતે પાણીની બોટલો અહીંયા આવીને ચડાઈ જાય છે. તો તમે પણ જો આ ના જોયું હોય તો કોમેન્ટ કરજો આ રોડ ચાણસ્માથી લઈને બેચરાજી સુધીના રોડ વચ્ચો વચ્ચ આ જગ્યા છે કે જ્યાં આ મંદિરની સ્થાપના થઈ છે. એક અનોખું મંદિર છે. આ એક અનોખું મંદિર છે કે તમે અહીંયા પાણીની બોટલો ચડતી જોશો. આ Gujarat માં એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં પાણીની બોટલો ચડે છે. બહુ મોટું મંદિર નથી, નાની સરખી ડેરી છે અને એક્સિડન્ટ વાળી જગ્યા છે. તો અહીંયા જે એક્સિડન્ટ થયું છે. તો આ મેઇન સર્કલ છે ને આ સામે છે મુખ્ય પ્રવેશ દ્વાર. એ દ્વારમાંથી આપણે અંદર જઈશું. આ મુખ્ય પ્રવેશ દ્વાર છે અને સામે જે રોડ જાય છે તે જાય છે મુખ્ય સ્થાનક જે બહુચરાજીનું છે શંખલપૂર. તો એ શંખલપૂર માત્ર ત્રણ કિલોમીટરના અંતરે જ છે, તો આપણે ત્યાં પણ જઈશું. તો પહેલા ચલો હવે અંદર જઈએ. ને બાજુ આવા સ્ટોલ છે કે જે પૂજા આરતીનો સામાન ને બીજા રમકડાની દુકાન ને ખાવા પીવાના સ્ટોલ ને બધું આ મંદિરના જવાના રસ્તા પર આજુબાજુમાં સ્ટોલ છે. ખૂબ મોટું બજાર છે આ. તો આ સામે જે મંદિર દેખાઈ રહ્યું છે આરસ પહાણમાં, એ છે આ Bechraji mandir, જે Gujarat માં ત્રણ શક્તિપીઠો આવેલી છે એમાંનું એક આ મંદિર જે બહુચરાજી શક્તિપીઠ. તો ભારતભરમાં જે એકાવન શક્તિપીઠો આવેલી છે એમાંની Gujarat માં ટોટલ ત્રણ શક્તિપીઠો આવેલી છે. એમાં છે પાવાગઢ, બહુચરાજી અને અંબાજી. તો એમાંની એક આ છે બહુચરાજી શક્તિપીઠ. આ તમે જોઈ શકો છો, ખૂબ જ વિશાળ પ્રાંગણ છે આ મંદિરનું. ભાગના શક્તિપીઠો તમને ઊંચા ડુંગર ઉપર જોવા મળશે, પણ આ એક એવું શક્તિપીઠ છે જે નીચે છે, જે ડુંગર પર નથી. જોઈ લો, અને આખું આરસ પહાણથી આ મંદિર ઢંકાયેલું છે. તો જો આ જગ્યાએ માતા પાર્વતીના જે હાથ હતા, જે કર કહેવાય છે, તે કર અહીંયા પડ્યા હતા અને તેથી જ અહીંયા શક્તિપીઠનો ઉદ્ભવ થયો છે અને એટલા માટે જ બાહુ એટલે કે બહુચર કહેવામાં આવે છે. તો જે માતા પાર્વતીના જે ટુકડા થયા હતા અને એ ટુકડામાંથી જે હાથ નીકળ્યો હતો એ હાથ અહીંયા બહુચરાજીમાં પડ્યો હતો. તો જો જેની જેની માનતા અહીંયા પૂરી થાય છે તો એ પોતાના બાળકનો ફોટો પણ અહીંયા લગાવતા જાય છે. તો જે માતાજીના માનતા રાખવાથી જે બાળકનો જન્મ થાય છે, બાળકનો ફોટો પણ અહીંયા માનતા પૂરી થવાના ખુશીમાં લોકો અહીંયા લગાવીને જાય છે. જો મંદિરના જોડે જ અહીંયા મૂળ સ્થાન એટલે કે વરખડીની જોડે જ આ મંદિર, નાનું મંદિર છે, તો આને આ મૂળ સ્થાનક કહેવામાં આવે છે. આ એક્ઝેક્ટ જે નવું મંદિર બન્યું છે એની એક્ઝેક્ટ પાછળ છે કે જે વરખડીવાળા બહુચરમાં કહેવામાં આવે છે આ. તો આ જોઈ લો, આ મૂળ સ્થાનક છે આ, અને આ છે આ વરખડી. તો એ વરખડીમાં માતાજીનો ઉદ્ભવ થયો હતો એવું કહેવામાં આવે છે અને અહીંયા આ મૂળ સ્થાનક બનાવવામાં આવ્યું છે. તો જોઈ લો આ મૂળ સ્થાનક અને સામે છે બહુચરાજી માતાનું જે નવીન મંદિર બનાવવામાં આવ્યું છે.
તો એ નવીન મંદિર છે ને અહીંયા છે આ વરખડી. અહીંયા જે કિન્નર સમાજ છે, વેંગર સમાજ છે, એમના કુળદેવી પણ ગણવામાં આવે છે આ બહુચરાજી માતાજીને. તો અહીંયા અહીંયા માસી લોકો જે વેંઢળ છે, જે કિન્નર છે, એમની પણ આ જગ્યા છે. અહીંયા એ લોકો તમને જોવા મળી જશે, ખૂબ મોટી પ્રમાણમાં જોવા મળી જશે. તો જો આ મંદિરની પાછળ આ પવિત્ર માન સરોવર આવેલું છે. જો આ પવિત્ર અને પ્રાચીન છે, ખૂબ જ પ્રાચીન છે આ આ માન સરોવર, કે જે બહુચરાજી માતાજીના મંદિરના એક્ઝેક્ટ પાછળ આવેલું છે. તો અહીંયા સૂચના પણ મારી છે કે તમે જે ચુંદડી શ્રીફળને લાવો છો એ કૃપા કરીને આ માન સરોવરમાં ફેંકશો નહીં, કારણ કે એનાથી ગંદકી થાય છે. તો અને આ પ્રાચીન અને પવિત્ર સ્થળને ગંદુ બનાવવા કરતાં એને નિહાળવું સારું. તો આ છે માન સરોવર, એક્ઝેક્ટ મંદિરની પાછળના ભાગમાં આવેલું છે અને આ મંદિરનો પાછળનો ગેટ છે જે તમે જોઈ શકો છો. અને આ છે માન સરોવર. આ જો પોતાની માનતા પૂરી થાય એના માટે આવા ફૂલોના ગરબા પણ બહુચરાજી માતાજીને ચડાવવામાં આવે છે. તો એવો જ એક આ માતાજીનો ફૂલોનો ગરબો અહીંયા છે અને જો બધા મસ્ત ગરબા રમી રહ્યા છે. તો જો આ લીમડા પર કુકડાનો આકાર આપીને જો મસ્ત કલરથી અહીંયા બનાવવામાં આવે છે કુકડો, કે જે માતાજીનું વાહન ગણાય છે. મંદિરની સામે જ એક્ઝેક્ટ વલ્લભ ધોળા મીન્સ કે વલ્લભ મેવાડાનું જે બાળ સ્થાન છે, આદ્ય સ્થાન છે, તે પણ અહીંયા છે. જે વલ્લભ મેવાડા હતા તે વલ્લભ ભટ્ટ જે હતા એ વલ્લભ ભટ્ટ બહુચરાજીના મહાન ભક્ત હતા, તો એમનું પણ અહીંયા સ્થાનક છે. એક્ઝેક્ટ આ મંદિરની સામે જ છે, તમે જોઈ શકો છો. આ જો આપણે આવી ગયા છે બહુચરાજીથી ત્રણ કિલોમીટરના અંતરે આવેલા શંખલપુર ગામમાં. આ શંખલપુર ગામમાં આપણું જે બહુચર માતાજીનું જે આદ્ય સ્થાન છે, આ મૂળ સ્થાન છે બહુચર માતાજીનું મંદિર, મૂળ સ્થાનક, આદ્ય સ્થાનક જે છે શંખલપુર ખાતે આવેલું છે. પ્રાંગણમાં જે બહુ બધા જ કુકડા તમને જોવા મળશે, જે બહુચરાજી માતાજીનું વાહન કહેવાય છે. તો આ મંદિરના પ્રાંગણમાં જ તમને ફરતા જોવા મળી જશે. અને જો સામે હનુમાનજીનું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે, સ્ટેચ્યુમાંથી તમે નીકળીને અહીંયા ત્યાં ફોટા પડાવવા માટે સ્પેશિયલ મસ્ત બનાવવામાં આવ્યું છે.